હો એક જ આશા તારી રાખ મારી માતા.
અલે આ આપણા મંગાપા છોકરા હાથ ભાજ્યો તે આજ તો બોલાવા જવું પડશે મારે. એ શીખર શું કરે, અઠવાડિયે ને અઠવાડિયે રહ્યો હાથ ભાગે, સાયકલ લઈ લઈને પડે હે આખો દાડો.
તારી શિવરાત્રી આવી હ ને કોઈ ખબર પડતી નહીં. તો શિવરાત્રી આવી હ ને એટલે હવે મારે જવું પડશે પેલા મંદિરે, તે પાછી ભંગ ભંગ પીવી પડશે જસ પાછી.
આ મંગુબા.
આવો આવો, બેહો બેહો. તોય ભૂલા પડ્યા મારા ઘેર.
હા, તમારા છોકરા કોક વાજી હોય ને?
ઓવે, એ તો મારો શું તમે જોવાનો તે કોઈ જાય ને બાઈક લઈને તે એક આમ ઠલક માર ભય પડ્યો.
ચમ ભય પડે તું?
એ પેલા રોડ ઉપર.
તે હાથ ભાજી ગયો?
ઓહો, આટલા હાથે પેલું શું વાગ્યો. હું કહું છે બોલાવા આયા?
ઓહો.
તો તમે ચા તો પાવ જ પડે ને યાર, બોલાવા આવ્યા તો.
નહીં પીવો ચા મારે જવું છે.
અલે કરણ, એ કરણ, હું કહું આ તો તમે બોલાવા આવી, તારો હાથ ભાગી ગયો છે ને ભાગી ગયો કે ઓન.
સાયકલ પર ટર્ન કરે ને તો પડે ભોય.
એટલે સાયકલ કહેતો હું તો બાઈક કહેતો તો.
ટર્ન. બાય.
તન.
સાયકલ ઉપરથી પડ્યો ને?
ઓહો, હું તો પીવો કે યાર.
બસ બસ. ના ના ભાઈ, શિવરાત્રી હે, ભોંગ પીવા જવું પડશે ને.
અલે ભોંગ નહીં પીવો, ચા પીવો છો મને. લે અમે જઈએ ભોંગ પીવા, બરોબર? કોઈ કહેતો ના.
હારું હાર.
અને બીજા કોઈ મહેમાનને જોન નહીં કરવાના તો વાંચ કે છે ને ખબર પડી જાય. તમને કાને કીધું?
આ શિવરાત્રીનું
શિવરાત્રી તો બધાને ખબર હોય.
તાણ.
આ હાથ બાકી રહ્યું.
આ તો વિડીયો મેલે તો આને.
એટલે વિડીયો મેલે તો વિડીયો ના મેલાય, એમાં કેટલા મહેમાન છૂટશે હમણાં.
ઓવ. હાર, હું જાઉં તા.
હો તો હેલો, તને આપણે જઈએ હવે
હા હા.
ભંગ ભંગ પીએ. આજ તો શિવરાત્રી, એવું કેવું પેલા વખતે હું પીજો તો ને.
ઓહો.
ઓ સાધુબા, હેલો તાન જઈએ.
હા, બોલો મંગબા.
આજ તો શિવરાત્રી હે ને એટલે ભંગ ભંગ પીએ, પછી પેલો સક્કરીઓ બક્કરીઓ નહીં કાઢવાનો, સક્કરીઓ ને બધું કેટલું એ લાવવાનું હોય તો પછી હેડો, પછી શોર્ટકટમાં જઈએ.
ઓહો ઓહો.
હેડજો હેડો.
હેડજો.
ભંગ પીએ જવું કેટલો?
હા, આપણા.
પેલું મહાદેવનું મંદિર નહીં એ કેમ પેલા મહારાજ બનાવી પહા.
ઓહો. ઈથી બા હવ.
આપણે તો પેલું મહાદેવનું મંદિર નહીં, ઈકણ જઈએ, ઈકણ જઈને પીએ.
ઓહો. હવ, ઈકનજી. હવ.
ભંગ પીવાની મજા જ કુછ અલગ હ પાઈ. હવે નહીં પી જવાનો હો પાહુ, પેલું ગોથો ખાઈ જાય એવું પાહું, નકર લોચા પડી જાય પછી.
ઓહો ઓહો.
પેલા ફળ ખબર હે શું થયું તું?
શું થયું તું?
હું અશશ કરતો તો અને તમે માટી ખા ખા કરતા હતા ઢેપે ને ઢેપે, એટલે એવું થાય.
ઓહો ઓહો.
એટલે એમ કહું ના પીવા વધારે.
એવું થાય, વધારે ના પીવાય, એક એક પાલું પીવાય.
હેડજો હેડો.
છોકરાને કીધું ફંટા ભાગવાના, એમાં ફંટા બંટા ભાગતા નહીં. મારે 70 વર્ષ થયા છે, કેટલી મજૂરી કરવી મારે? મારા ઓછે બધાએ બધા નફટ પાજ્યા, શું કરવાનું કયો? આ તો કહેવું પડે, પણ મારા ઓછે બધાએ નફટ પાજ્યા. હવે મારે આ મજૂરી કરવી પડશે. હજી તો આ ફંટા ભાગવાના, એરંડા ઉતારવાના, કેટલી મજૂરી કરવાની છે તમે જોવો તો. કઈક મજૂરી કરવાની છે હજી તો. હં?
ભોંગ લાવ્યો છું, બધા પાવાની છે. આટલો તો આટલો મજા આવશે પીવાની. હું પેલા આ એ તો પડી જાય તાણ વળી ચડાઈ જાવ ભંગ ને ભંગ. પેલો તો મજા નથી આવતી પીવાની. હું હવે ગોગ મહારાજ તો હવે આટલા શેતમ જવા દે. હું ચોયલો બોયલો હારો હોય ને એટલે આમ તો મહારાજના મંદિરે બનાવતો હતો, પણ હવે વાયકમ બનાવવા દે. હું વાયકન છોકરો વધારે પી જતો હતો. હું આટલે બેવા દે. એ ભંગ પીવો હોય તો આવી જાઓ.
તારી હવે ઘર હોમું મન તો જવા દે. ફંટા કેટલા ભાઈયા તમે જુઓ તો. હવે મારે ઘેર જવું પડશે અને બધું જોવું પડશે કે ઘેરે કેવું ચાલે છે. મારું ઉછું છોકરા તો એ કઈ આવતા નહીં, બધા નકોમાં પાછા તમે જુઓ તો.
એ જીવનબા, ભંગ નહીં પીવો?
હા, અલ્યા તને ખબર નહીં પડતી લ્યા, હું ભગત છું લ્યા.
અલા પીવા કી યાર,
અલ્યા હું કોઈ છે લ્યા.
થોડું તો પીવા.
અલ્યા ના પીવાય લ્યા મારે લ્યા.
પીવાય પીવાય, થોડું જ પીવા.
અલ્યા ના પીવાય યાર, અલ્યા ના પીવાય યાર મારે યાર, તને ખબર નહીં પડતી યાર.
અલા પીવાય કી યાર, નકર ભગવાનનું અપમાન થાય યાર.
ભગવાનનું અપમાન થાય વાત આજે, પણ હું દારૂ નહીં પીતો યાર.
થોડું અરે પીવા કે થોડો યાર,
અરે તું દારૂ યાર, મારે દારૂ નહીં પીવો યાર.
પણ આ દારૂ નહીં યાર, નહીં દારૂ ખાલી પીવા મારી સવન.
તો તું એ દારૂ રે, દારૂ જોઈ ગાડ્યો હેડો તા.
પીવા થોડું થોડું જ ખાલી. હો મસ્ત બનાવું પાવ હું.
સાચું કોઈ છે ને
હાચું હાચું, લો થોડો પી લો. ચો હ મસ્ત.
સતો વાળો હો મારો ઓળખ્યો.
હા બ્રાન્ડ.
હા ના બસ,
બીજો પીવો પીવો થોડો થોડો થોડું પીવો કે યાર, થોડું થોડું.
અલે આટલું ગઈ થઈ ગયું લ્યા.
મને તો આજ તો ફૂલ જ કરી નાખવા હો જીવન. લે ખાલી થોડું જ પીવો. હું
એ મારું જો પીવું તો પડશે.
હું પી પી કરો તું તાર. લે બીજું પીવું હોય? આ થોડું થોડું યાર, મારું રાખો ના, થોડું થોડું.
બસ બસ.
હા બસ ને.
કહું અલે તારી તો શેતમ જઈને પછી નહીં જાઉં ભંગ પીવા?
હા બોલો મંગબા. હા હો, હું જતા ઉપલા સીધા પેલા અંદર કર.
આજે તમે ઈંડા કઈ જતા હો અને હું એ થોડું કોમ હન પટાઈને પછી પેલો ભંગ પીવા જઈએ આપણે.
હો હો, અત્યારે નહીં જવું, સાચી વાત.
અત્યારે નહીં જવું, હોતના જઈએ, હમણાં ચડી જાય તો પછી કોઈ કોમય ના થાય.
આમાં હોદના હું જ જવાનું પીને.
હો હું ફોન કરું એટલે આવી દેજો ફટાફટ. શું કીધું?
એ હારું, મારા છોકરાને ફોન કરજો.
નહીં લાવે ફોન?
ના, મારા પાસે ફોન નહીં.
કશો વાંધો નહીં, હું તમારા છોકરાને કરું એટલે કે હું છે તમે કોમ પટાવે પછી જવું એટલે બોલાવું હો.
એ હાર, આવજો તાણ,
વહેલા વહેલા પી નહીં જવું ભંગ. હાલો તો આવો તા, હું જવું હો.
આવજો તાણ. હાર.
લે આ તારી મને તો જવા દેજી, હેડજે તા શેતમ. હો શેતમ જાઉં અને થોડું કોમ પટાઈ પછી હોતના જવા દે ભંગ પીવા. અત્યારે જઈએ ને તો લોચા પડી જાય પાછા. મને જવા દે હેડ.
આ ઈંડા જોતા દે, મારે રોજ બોજ ના આવે, નકર રોજ જબર આવી ઈંડા મારે મારી ખાઈ જોઈ.
હા, તમે હેડો મગનભા.
હું પોલીસ બોલાવું મગન, હું પોલીસ બોલાવું.
પોલીસ નહીં બોલાવી, હેડો, હેડજો.
હું પોલીસ બોલાવું.
હેડો.
લે મગન, હું પોલીસ બોલાવું.
નહીં બોલાવી પોલીસ.
હાલ જ પોલીસ બોલાવું મગન.
ના, તમે હેડો.
હાલ જ પોલીસ બોલાવું, તું જો ખાલી, હાલ જ પોલીસ બોલાવું.
પાંગ જબ્બર ચડ્યો હો, મજબૂત બની ગયો હો. એ થોડો પીવા દેતા, હેડો.
પોલીસ બોલાવું, લે હું પોલીસ બોલાવું, લે હું પોલીસ બોલાવું.
પણ હું કોઈ કર્યું નહીં, મને કા બોલાવો
પોલીસ તો બોલાવું જ, હું પોલીસ તો બોલાવવાનું જ છું આજ તો. પોલીસ બોલાવું.
પીવો વાળ છે કે ભંગ પી ગયા લાગી યાર, તો ફૂલ થઈ ગયા હી, ફૂલ થઈ ગયા લાગી, મને કહેવા જવા દે.
અલે આ તારી મને તો જવા દે, જેવું ઘેર જવા દે. આ પછી શિવરાત્રી હ તે ભંગ પીવા જવું પડશે અમારે તો. મંગાંગ પછી ઘેર જઈને ફોન કરાવ અમારા છોકરા પાહણ.
અલ્યા તારી શેઠો આવો. હા હા, ફૂલ કરી નાખો નહીં.
અલે આ તો ચાલ દારૂ.
આ મહેમાન આવો, થોડું પીવા.
અરે હું તો તાર મહેમાનો દારૂ બાર ચાલ લઈને તું બેઠો લે એકલે.
આવો, થોડું પીવા.
એટલે નિયમોનો ભંગ કરી લે તું તો.
ના, થોડું પીવો યાર.
અરે નહીં પીવું લે મારે, લે આવું દારૂ ના પીવાય લે.
ના ના, થોડું બે બે હાથ કરી પણ બે થોડું થોડું ખાલી.
અરે દારૂ ના પીવાય લે. અરે દારૂ ના પીવા, દારૂ લઈ રસ્તા વચ્ચે વચ્ચે બેહી રહ્યો હ.
દારૂ નહીં, ભંગ.
એટલે તું તો ભંગ લાવે છે, ભંગ તો પેલા મહારાજ ને એમાં જવાનું એકણ જ.
ઈવાને અમને આલ્યો હો વેકવા. હું થોડું પીવા ખાલી. હગા, થોડું પીવું પડશે.
એટલે ના પીવાય લે આવું લે.
હા, પીવા, થોડું પીવા.
એટલે દારૂ જ છે લે આરું, મને ખબર હે.
દારૂ નહીં, ભંગ. સાચું કહું, મારી છે બ ભંગ.
આ તમારી ચોકડું કાખો
સાચું કહું, લે થોડું પીવો યાર.
લા પેલા મને જોવા દે, ભોંગ કે દારૂ હે?
દારૂ નહીં.
આ ભોંગ જેવું લાગે પણ મેં તો પાણી જેવું બનાવ્યું હે.
આ સ્ટાન્ડર્ડ પેલું એ નહીં વેરી યાર, અંદર દૂધ નહીં વેરી, નહીં વેરી.
હું નહીં પેલું દૂધ લાગતું નહીં.
થોડું પીવો.
થોડું જ એક વખત જ પીયો, એક વખત જ.
ના, બે વખત પીવું પડશે. થોડું થોડું.
હમ
લા થોડું પીવો યાર, આટલું તો ના ચાલે, ના મજા આવે.
હમ હમ.
લે આટલું યાર, આવ ખેર ના હોય.
ના ના, આટલું ચાલે.
લે મહેમાન, થોડું યાર.
હવે મને જવા દે ને તમે.
મસ્ત હે ચટણી.
મસ્ત. બોલો.
થોડું ઓછું પડે, થોડો પાવ પડશે. લે થોડું પીવા, થોડું થોડું.
આ નહીં પીવું મારે.
જીવન એ છોકરાને વિવાહ ને એટલે પીવો થોડું.
જીવનના લગાડી, આ જીવનના લગાડી લે.
ઓહો ઓહો, એટલે થોડું પીવા. આ થોડું જ પીવા યાર.
અલા જીવનના લગાડી. અલા મારે ડીજે બોલાવવું પડશે તો. અલા લગાડી લે.
આ લે લે, થોડું પીવો, થોડું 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 થોડું.
અલા મારે ડીજે બોલાવવું પડશે. હા, જીવનના લગાડી લે.
હા, કમ્પ્લીટ ના. હા હા, એ ફૂલ ભાઈ ગયો.
જીવનના લગનમાં આવજો, ડીજે બોલાવવાનું હું. જીવનના લગાડી લે.
મારો વાઘ આયો.